લોકશાહીનું પર્વ એ દેશની સરકાર બનાવવા માટેનું પર્વ છે, ત્યારે ન નાત પે ન જાત પે अपना जो मत है वो अपने 7 तारीख को देकर अपने विश्वास को बनाए रखने के लिए આપણે સૌએ સાથે મળી 7 તારીખે કોઈ મત ઘરે ન રહી જાય, પોતાનું મનોબળ વધાવી અનેક લોકો 100 વર્ષની ઉંમર હોય તો પણ મતદાનથી વંચિત ન રહે, તો જ પવિત્ર લોકશાહીને બચાવી શકાશે. એટલે કોઈ પણ નાત જાત જોયા વગર પણ પરંતુ તમામ મતદારો એ બૂથ સુધી પહોંચે, પોતાનું મતદાન કરે અને પોતાનો મનપસંદગીનો ઉમેદવારને ચૂંટવા માટે કરીને પોતાને મળેલી તક ન ગુમાવે, એના માટે તમામ મતદારોને મારી વિનંતી છે કે પોતે બૂથ સુધી પહોંચે અને તમામ લોકો મતદાન કરી અને પોતાની પવિત્ર ફરજ અદા કરે, તો જ લોકશાહીને જળવાશે અને લોકશાહીની સાચી નિશાની ગણાશે.
આજે જે લોકશાહીનો પર્વ, આપણી ભારતની મોટામાં મોટી ચૂંટણી કહો કે પાર્લામેન્ટરી જે લોકસભાની ચૂંટણી ચાલે છે, તો એના અંદર બધા જ મિત્રો 100% ભાગ લઈ 100% મતદાન થાય એવી બધાએ આપણી ફરજ છે. લોકશાહી એ મતદાનથી ટકે છે. લોકશાહી એ આપણી બધાની જ્યારે વોટ કરશો પૂરેપૂરું તારે સશક્ત સરકાર લાવવા માટે, આપણી સુરક્ષા માટે, આપણા વિકાસ માટે કે આપણા કલ્યાણ માટે કે શિક્ષણ માટે જ્યારે આપણે 100% મતદાન કરશું ત્યારે જ આપણને જે આપણી શુદ્ધ ભાવ હશે કે આપણી જેવી ચાહશો એવી સરકારને લાવી શકશો. તો બે હાથ જોડીને બધાને નમ્ર વિનંતી છે કે આપણી 7 તારીખે વધારેમાં વધારે વોટ કરી અને લોકશાહીને ઉજ્જવળ બનાવો અને એના ભાગીદાર બનો. જય હિન્દ, ભારત માતા.
જય ભારત. આપણા બધાને આમ તો ખબર છે, ભારત દેશવાસીઓ, ગુજરાતવાસીઓને, કે આપણા દેશની અંદર લોકતંત્રનું પર્વ એટલે આપણા લોકસભાની ભવ્ય ચૂંટણીનું નિર્માણ થયું છે અને ચૂંટણી ચાલી રહી છે. તો આપણા દેશવાસીઓ, રાજ્યવાસીઓ અને દરેક લોકોને વિનંતી કરવામાં આવે છે કે આપણે આપ પોતપોતાની વિચારધારા પ્રમાણે જે દિશામાં તમે મતદાન કરતા હો એ દિશામાં કરો, પણ 100% મતદાન કરો, પૂરેપૂરું મતદાન કરો, જેથી કરી આપણા દેશનું ભવ્ય અને ઉજળું ભવિષ્ય નિર્માણ થાય અને મજબૂતાઈ આવે. આપણા દરેક નાગરિકનો અધિકાર છે કે મત એ આપણો અધિકાર છે. આપણે આપણા પોતાના પ્રસંગો, આપણા તહેવારોની જેમ ઉજવણી કરીએ છીએ એમાં લોકતંત્રની પણ ખરેખર એક ઉજવણી કરવી જોઈએ, એવો આપણા બધાનો હક અને અધિકાર બને છે. અને આની અંદર દરેકને ખરેખર મજબૂતાઈથી આની અંદર ભાગ લેવો જોઈએ એવી અપીલ કરું છું.
આપણા ભારત દેશમાં લોકશાહીના પર્વની ચૂંટણીને યોજાઈ રહી છે, તો હું ભારત દેશના તમામ નાગરિકને લોકોને અપીલ કરું છું કે આપણા ભારત દેશના ચૂંટણીના પર્વમાં દરેક લોકોને ચૂંટણીનો મતદાન અધિકારનો હક છે, તો દરેકને ચૂંટણીમાં મતદાન આપવું જોઈએ અને આપણા દેશના રાષ્ટ્રના હિત માટે આપણો ચૂંટણીનો મત આપવો જોઈએ.
જય હિન્દ, જય ભારત. તમામ ભારતની તમામ જનતાને જણાવવાનું કે અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. આપણા ભારતનો મજબૂત પાયો કરવો હોય તો 100% મતદાન કરવું પડે અને આપણા મતદાનથી દેશ મજબૂત થશે અને દેશ મજબૂત થશે તો આપણો નાગરિક મજબૂત રહેશે. એના માટે મારી તમારી ફરજ સમજીને તમામ નાગરિકો પોતાના ગામમાં ભાઈ, કુટુંબ, કબીલા કોઈ પણને આ વાત સમજાવીને 100% મતદાન થાય, સાચા હિતમાં મતદાન થાય, દેશના રક્ષણ માટે મતદાન થાય, દેશ મજબૂત બને એના માટે મતદાન થાય અને દેશની સુખાકારી વધે એના માટે મતદાન થાય, દેશનું ભવિષ્ય ઉજળું બને એના માટે મતદાન થાય. મતદાન એ જ મોટું મહાન પુણ્યનું કામ છે. એટલે તમામ ભાઈઓને મારી નમ્ર વિનંતી કે 100% મતદાન કરી અને દેશનું ભવિષ્ય ઉજળું બનાવો અને સાચા હિતમાં મતદાન કરો. અને દરેકને મારી વિનંતી કે આ દેશમાંથી ગુલામી નાબૂદ થાય, તામાશી નાબૂદ થાય, પોતાને પોતપોતાનો દરેક સાચો જીવવાનો હક મળે એના માટે મતદાન કરાવો અને બધા ભાઈઓ આગળ આવો. દરેક આ લોકશાહીની દરેકને જીવવાનો હક છે. પોતપોતાની રીતે સમજી વિચારીને મતદાન કરી દેશને ઉજળો બનાવો. જય હિન્દ, જય ભારત.
અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે મતદાન કરવું ખૂબ અનિવાર્ય છે. મતદાનના લીધે આપણે કેવી સરકાર જોઈએ છે આની પસંદગી કરવાની આપણને 5 વર્ષે જે તક મળે છે એ તકનો સદુપયોગ કરી અને મતદાન મથક ઉપર જઈ અને મતદાન અવશ્ય કરવું જોઈએ. આપણે તો કરવું જોઈએ, પણ આપણા સાથીદારો, પાડોશી દરેકને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરવા એ આપણો એક રાષ્ટ્રધર્મ છે. મતદાન દ્વારા રાષ્ટ્રનીતિ, રાજનીતિ તમામ નક્કી મતદાન દ્વારા નક્કી થતી હોય છે. આપણે બધાએ મતદાનના દિવસે કાળજી લઈ જાગૃત રહી અને અવશ્ય મતદાન કરવું જોઈએ અને મતદાન કરાવવું જોઈએ. એ અસ્તુ, ભારત માતા કી જય.
માતા કી જય. આ ચૂંટણી એ આપણા દેશના હિત માટેની ચૂંટણી છે અને આ લોકશાહીની ચૂંટણીમાં આપણે બધાએ મતદાન કરવું જોઈએ, ફરજિયાત મતદાન કરવું જોઈએ, દેશના વિકાસ માટે મતદાન કરવું જોઈએ. અને આ વિશ્વની સૌથી મોટી ચૂંટણી છે, તો દરેક માણસ આ ગરમી હોવા છતાં પણ પોતે પોતાનું મતદાન કરે એવી નમ્ર વિનંતી છે. જય ભારત.